રાજકોટમાં લોકમેળાને લઈને મહત્વના સમાચાર. રાઇડ સંચાલકો કલેક્ટર વચ્ચેની બેઠક નિષ્ફળ નીવડી. રાઇડ સંચાલકોની એસઓપીમાં રાહતની માંગણી હતી. કલેક્ટર એસઓપીનું પાલન કરવા અડગ છે. સોઇલ ટેસ્ટ, NDT રિપોર્ટ અશક્ય છે તેવું રાઇડ સંચાલકોએ કહ્યું. રાઇડ સંચાલકો મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ મળશે.
આજના દિવસે અમે કલેક્ટર સાહેબને રૂબરૂ મળ્યા છીએ અને અમારી જે કાંઈ તકલીફ હતી એ તકલીફ અમે કીધી કે ભાઈ, આટલા આટલા જે નીતિ નિયમ સરકારની ગાઈડલાઈન જે નવી એસઓપી આવી છે, તો આ એસઓપી પ્રમાણે અમારાથી આ વસ્તુ એસઓપીનું પાલન થાય અને એ પ્રમાણે અમે મેળા કરી લઈ, એ મેળા શક્ય છે નહીં. બાકી રહી વાત એસઓપીની, તો એસઓપી છે એ ખરેખર અમારી જાણ માટે એવું લાગે છે કે આ પરમેનન્ટ મેળાની છે અને આ અમારો જે મેળો છે એ મેળો છે એ ચાર પાંચ દિવસનો હોય કે દસ દિવસનો હોય, તો આ ટેમ્પરરી મેળાની ગાઈડલાઈન છે એ આ ખરેખર આ ગાઈડલાઈન ન હોય, આની ગાઈડલાઈન અલગ હોવી જોઈએ.